હેલ્પ કરો.
હેલ્પ કરું.
હા, હેલ્પ કરો.
હા,
ખાતા જાઓ ને ગાતા જાઓ. હાલો હાલો ફ્રેન્ડ, કેમ છો બધાને? જય માતાજી અને રામ રામ. ઘણો સમયથી અમે ખેતરે આવ્યા નથી, એટલે ખેતરે આજે અમે આવ્યા. સોંપી ગયા તે દુના પછી ખેતરમાં ફરી નથી જોયું, એટલે આજ હમણાં પાછા જોવા આવ્યા. એ મોડા કેવા ઊંઘેલા છે, ચીણા કેવા ઊંઘેલા છે એ જોવા હતું. પણ મોડાને બધા સારા ઊંઘી નીકળ્યા. આ આ મોડા છે અને ઓલી બાજુ મેથી છે, એ પછી તમને હું બતાવીશ. પેલા ચીણાનું ને મૂળાનું તમને હું બતાવી દઉં. સારા ઊંઘી નીકળ્યા એમ. અને મૂળા થાય ને મલ્લક ના થાય તો તો હો હો કોઈને એમ થાય, કોકને દેહે ને તો એમ કે ખાઈ ખાઈને ધરાઈ ગયા વણી તો. અને મૂળા તો સરસ ઊંઘી નીકળ્યા અને ચીણા પણ સરસ ઊંઘી નીકળ્યા. હમણાં તમને હું મેથી હું બતાવું. મેથી હમણાં કેવી ઊંઘી હું છે એ મને પણ નથી ખબર. હું હમણાં જોવા જામ તો ખબર પડે. કોક કોકા છે એ ઉપાડી નાખાય એમ. આ માંડવીના સારા ઊંઘી નીકળેલા છે.
ઓલી બાજુ મેથી હતી,
અને ઓલી બાજુ મેથી છે એ હું તમને બતાવી દઉં.
મેથી બતાવી દે.
અને કેવું સરસ છે, લીલું લેર બધે બધે જગ્યાએ. તમે કેવું સરસ છે.
મસ્ત હે, આમ જો મસ્ત, કેવું મસ્ત થઈ ગયું બધું, જબરજસ્ત થઈ ગયું ને.
તમે ગોળ ફતીના તમે સીમમાં જો તો ઓહો હો લીલું.
તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? રામ રામ, જય માતાજી બધા મિત્રોને, ડાયરોને. તો ઘણો ટાઇમ પછી આજે અમે ખેતર આવ્યા છીએ. આજે થોડોક વહેલો આવી ગયો, એટલે અત્યારે અમે પાંચ વાગે, કેટલા વાગે? પાંચ વાગે ગયા હતા ને?
હા,
હા, તો પાંચ વાગે ઘેર આવ્યો એટલે આને કીધું કાલે વાડીએ જઈ. વાડીએ એટલે કે આપણે શીણાનું ઓલું મૂળાનું ગયું છે ને, તો ત્યાં ક્યાં આવ્યા છે અત્યારે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર ને?
હમ, બરોબર.
સબસ્ક્રાઈબ. તું શું ખાશું?
કઈ નથી.
તો એ કંઈક મોઢામાં નાખી રાખશું, કાકરા નાખશું હું?
હા હા,
હમ કાકરા કાકરા ખવાય તો શું ખવાય?
ખવાય જ નહીં.
કાકરા ખાશું?
હા, ખવાય ને, કાકરા બી ખવાય.
હમ તે અરોડા ઉપાડે એમ કે નહીં, માંડવીના અરોડા ઉપાડે જ ભાઈ.
હા, હમ,
ભાઈ હું હવે
કેવું સરસ કા સીમ,
સરસ જ હોય ને. આમાં ખર્ચોમાં કેટલો કર્યો હોય છે ભાઈને, તો એટલો હોય ને.
લીલું લેર,
હમ
લીલું લેર કેવું સરસ નું.
તો આ શેણામાં ખર્ચો કેટલો થયો હોય તે આવા શેણા થયા હોય ભાઈ.
હમ, તઈ એમાં મહેનત કરે તો થાય ને, એમને એમ તો નથી થતું.
નહીં લે. હા, મહેનત કરે તો જ થાય, મહેનત કર્યા વગરનું કાંઈ નથી થતું ભાઈ.
હમ, હા, કેવું સરસ છે.
શેણા કેટલા મસ્ત ઉગી ગયા કા, હારું પૂરા કે જબરજસ્ત શેણા થઈ ગયા છે.
અને બીજા ખેતરમાં શું છે? ધાણા છે કા?
ધાણા હજી ધાણા વાવવાના છે, ધાણી અને એકમાં ધાણા વાવેલા છે.
હમ, ધાણા છે. હમ હમ, ધાણા છે, ધાણા
તો ભરતભાઈને એને હા ધાણા વાવેલા છે. ઉગી ગઈ મેથી. શું છે તારી?
ધાણા ધાણી.
હા, તું એ અરોડા ઉપાડ તો વાંધો ને. મેં કીધું કાકરા ખાશો શું તું?
તો એકવાર એમ કર, નીંદવા હાટું સ્પેશિયલ આવી જાય. ઓલી બાજુ મસ્ત ઉગી ગઈ મેથી, આમ આમ દેખાય જો.
મેથી પછી રાઈ ને બધું ક્યાં છે, કઈ દેખાતું નથી.
તો રાય તો આમાં તણાઈ બનાવી ગઈ હોય.
કોને ખબર હમણાં.
હમ
આ પાછું કોકને ત્યાંથી બી ગોતીને નાખવું જોઈએ હે.
કોકની નથી બી ગોતું છે.
હા, આ જો ને, આ તો આખો ખાલી જ જગ્યા તો.
હા, ખાલી જ જગ્યા છે.
હા.
ઓહો, હાલ હવે ફટાફટ કર, જે કાંઈ તારે કામ હોય કામ કરી, પછી જવાનું છે ઘેરે.
હમ. મેથી બરાબર ઊંઘી નથી.
બરોબર નથી ગયું ને?
ના રે ના.
હમ તો પછી
મેથી છે, પછી રાઈ છે.
મેથી રાય એ બધું આ વાવી ગઈ હતી.
રાઈ એવું કઈ બરોબર ઊંઘું નથી.
મેથી રાય બધું આ વાવી ગઈ હતી, ઉગ્યું નથી બરોબર એમ કે છે.
હમ. આ જો ને, પાળવું પાળવું છે.
જાવ ને.
એમાં નહીં આલુ ને તો પા જવાનું હોય ને, કઈ નહીં, અહીંયા કોઈ ખેતરે ખાવા દેવા આવે.
હા, તો ખેતરે ખાવા ઘરે જઈને નાહી ધોઈ લે, બીજું શું ને હવે અહીંયા હાલું બસ.
હમ. આ નહીં નહીં, એમાં નથી આલવું તો ભાંગી જાય.
કા ભાંગી જાય, ભાંગી ભૂક્કો થઈ જાય.
હા, તઈ એટલે જ ને ખોટું ભાંગી જાય ને.
હમ કઈ હું હવે.
હમણાં ઝીણું ઝીણું.
હા, ઝીણું ઝીણું ઉગે છે, એ ઉગે વાર લાગે એમ તો ભાઈ.
હમ. હમ.
તો હા,
અહીંયા લગી પાણી નથી આવ્યું. પાણી નથી આવ્યું હોય લાગે.
નથી આવ્યું પાણી એમ તો નો આવ્યું ને લગી નહીં આવ્યું હોય પાણી તો.
હમ હમ. જો આ મેથી એમને, આ જો મેથી તો એમને.
આ વખતે બાવકુ બેન કહું આવે દે પાણી
હમ, અહીંયા લગી છે. આ મેથી તો એમને એમ જોવો ને, અહીંયા લગી છે.
ત્યાં લગી છે. હમ વીણી લે પાછી.
જો આ જો મેથી અહીંયા લગી.
તો પણ એમને વીણી લે ને તો પાછી વીણી લે.
હમ. કે જો
હા, હું કહું
તો અહીંયા લગી પાણી આવવા દે.
ક્યાં લગી,
આ જો ને, અહીંયા લગી છે મેથી.
ક્યાં લગી આવતો, ક્યાં લગી?
હે, આ અહીંયા લગી.
હા, ત્યાં લગી હો.
હમ.
બહુ મોટી મેમ છે ને તું, એટલે આખો ક્યારા વાળીની આખો કેરો મેથીનો તો પાણી અહીં નો આવી લાગ્યું તો હું શું કરું એમાં?
આખો કિયારો છે જો ને મેથીનો.
તો પછી વાત કરે છે તો શું કેવું મારે?
કહેવાય એ તો કિયારો ખડ છે ને ત્યાં લગી આખી મેથી છે. મેથી એમને એમ છે જો.
હમ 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 એટલે હાલની ઘરે કયું ના બે કલાક થઈ ગયો અહીંયા આવ્યા ને આપણે.
હમ. એમ હે,
હા, બે કલાક થઈ ગઈ.
ધાણા જોવા જઈએ કે અહીંયા
કયું ધાણું? હા, ન્યા નથી જવું, નથી જવું કઈ બાજુ બસ ને રસ્તો છે હાલવાનો કે?
છે કે નહીં ત્યાંથી?
ના ના, કઈ રસ્તો નથી હાલવાનો ને, કઈ નહીં જવું, ડાયરેક્ટ ઘેરે હવે આવે. તારે તો સારું, અહીંથી અહીં અહીંથી અહીં ફરવાનું કામ, બીજું કઈ આવડે?
તો પણ તમારે ક્યાં રાંધવાનું છે? મારે રાંધવાનું છે.
રાંધવાનું તો નવ વાગે ખબર છે ને તને?
તમારે ક્યાં રાંધવાનું? મારે રાંધવાનું છે.
હમ હાલ હાલ ફટાફટ હાલ, સીધે સીધે હાલવા માંડ.
હે, અહીંયા લગી પાણી આવવા દેવું જોઈએ તો
આ તો ત્યાં લગી. હાલો મિત્રો, જાય છે હવે અમે ઘરે અત્યારે, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો ઘરે ઘરેથી નીકળ્યાનો. તો ઘડીક વાર ખેતરમાં આટા વેટા માર્યા ને બધું કર્યું, તો જાય છે હવે ઘરે અમે. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને.
બધા લાઈક કરજો અને અમારો વિડીયો જોતા રહેજો. અમારે કોક દી હેલ્પ કરો.
જોતા રહેજો, હેલ્પ કરો.
હા, હેલ્પ કરો.
હા,
ખાતા જાઓ ને ગાતા જાઓ. હાલો.
હાલો.